હે માં, એ મારી માટલ વાળી ખોડિયાર, મારી ખોડિયાર, મારી હજે લગી મારા ધોરાની માલપા ખોડિયાર કોઈ દી ધૂળ પીડી નથી. જોજે માતાજી, આજ મારી ધોરાની માલપા ધૂળ ન પડવા દેતી હો. પણ જેવો અંતરના નાદથી મા જગદંબા ખોડિયારને હાથ પાડે એટલે માટેલનો થડો મૂકી અને જે દલાલના ગોડાઉનની માલબા કપા જોકાતો ઈ ગોડાઉનની માલમાં મારી ખોડિયાર ઉતરી ભાઈઓ. જે માણસે સોરી કરી હતી, જે માણસ ધ્રુસકે ધ્રુસકે રોતો હતો, એને ગેબી અવાજની માલબા એટલું કીધું કે બેટા, જેના મેં ખોડિયારે બાવડા ઝાલ્યા હોય એને આંગુડા પાડવાના હોય નહીં હો. બેટા, જ્યારે તું કપા જોખીને આવ્યો ત્યારે આ ગાડીની માલબા કપા કેટલો હતો? કે માતાજી એકસો ને ચાલીસ મણ હતો. કે એમની માલબાથી કાઢ્યો કેટલો? કે દસ મણ કાઢ્યો. એમ કે હા. તો હાંભળ દીકરા, કદાચ જો મને ખોડિયારની રજા લઈને તે જો કપા કાઢ્યો ને સોરી કરી હોય અને તારો શેઠ કદાચ કપા જોખવા બેહે અને સાબડા મુકાય, એનો વસલો કાંટો રહ્યો, ઈ કાંટાની માલબા જો કાળી સકલી બનીને બેહું અને સાબડું જો એક બાજુ નમવા દઉં તેથી તો વાટલ વાળી ખોડિયાર, વાટલ વાળી ખોડિયાર, વાળી ખોડિયાર.